1.5 દિવસમાં વહેલી શરૂ થયેલી પરિક્રમા આજે સાંજ સુધીમાં અંતિમ ચરણમાં. ખ્યાતિ હોસ્પિટલ કેસમાં સરકાર બનશે ફરિયાદી, સીએમ આરોગ્ય પ્રધાનની બેઠકમાં નિર્ણય, લાયસન્સ થશે રદ. પૂર્વોત્તરનું રાજ્ય ફરી ભડકે બળે તેવી ભીતિ, મણિપુરમાં ફરી હિંસા, કેન્દ્રીય દળના વધુ 2000 જવાનો રવાના કરાયા. નવી જનરેશનમાં લગ્ન નહીં કરવાનું વલણ વધતું જાય છે. છેલ્લા 5 વર્ષમાં લગ્ન વિચ્છેદ અને છૂટાછેડાના પ્રમાણમાં 35% જેટલો વધારો. પીએસઆઈ પઠાણના મોત અંગે શંકાસ્પદ ટ્રેલર ચાલકને ઝડપી પૂછપરછ. સ્વિગીનું ધાર્યા કરતાં સારું પરિણામે લિસ્ટિંગ, બીએસઈ પર 5.64% પ્રીમિયમે રૂપિયા 412ના ભાવે લિસ્ટિંગ. સાળંગપુર હનુમાનજીને 14 કિલો ચાંદી, 1.8 લાખથી વધુ હીરાજડિત વાઘા, 1800 કલાકે બન્યા વસ્ત્રો. લોકો ઉપર એસયુવી ચડાવી દીધી, 35ના મોત અને 33 ઘાયલ. ચીનમાં 62 વર્ષના ડ્રાઈવરે હાહાકાર સર્જ્યો. લોકોની ભીડ ઉપર એસયુવી ચડાવી દેતા 35ના મોત થયા, જ્યારે 33 ઘાયલ થયા છે. સુપ્રીમનો ચુકાદો, ભાજપના મોઢા પર તમાચો. યોગી ભાજપના બુલડોઝર હવે ગેરેજમાં પડ્યા રહેશે: વિપક્ષ. ધોનીને ઝારખંડ હાઈકોર્ટે નોટિસ ફટકારી. ધોની સાથે બે ભાગીદારોએ ક્રિકેટ એકેડમી શરૂ કરી. કરાર પૂરા થઈ ગયા પછી પણ નામનો ઉપયોગ કરાતા ધોનીએ પણ ફરિયાદ કરી હતી. દિલ્હીમાં સાંજે 5 વાગ્યે એક્યુઆઈ 429. દિલ્હીમાં સિઝનનો સૌથી પ્રદૂષિત દિવસ, એક્યુઆઈ પ્રથમ વખત ગંભીર શ્રેણીમાં. રાજ્યમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, મહુવા અને નલિયામાં ઠંડી વધી. લઘુત્તમ તાપમાન 18થી 19 ડિગ્રીની આસપાસ. આજે દિલ્હીમાં યોજાશે મેયરની ચૂંટણી. એલજીએ ભાજપ કાઉન્સિલરને બનાવ્યા પ્રિસાઇડિંગ ઓફિસર. બોલિવૂડ અભિનેતા પંકજ ત્રિપાઠી બન્યો મધ્યપ્રદેશ ટુરિઝમનો બ્રાન્ડ એમ્બેસેડર. મોટા સમાચાર. ખ્યાતિ હોસ્પિટલમાં બે લોકોના મોત મામલે પાંચ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ઓપરેશન કરનાર ડોક્ટરની ધરપકડ. બોપલ હત્યા કેસ, પોલીસ કોન્સ્ટેબલે જ કરી હતી એમઆઈસીએના વિદ્યાર્થીની હત્યા. આરોપી વિરેન્દ્રસિંહ પંજાબથી ઝડપાયો. ચેમ્પિયન ટ્રોફી રમવા માટે ટીમ ઇન્ડિયાને પાકિસ્તાન ન આવવું હોય તો કોઈ બીજી ટીમને તક આપો: મોહમ્મદ આમિર. ભાજપે કોંગ્રેસના 50 ધારાસભ્યોને 50-50 કરોડની ઓફર આપી, સીએમ સિદ્ધારમૈયાનો આક્ષેપ. ડીઆરડીઓએ ઓડિશાના દરિયાકાંઠે એલઆરએલએસીએમનું પ્રથમ ઉડાન પરીક્ષણ, હવે દુશ્મન દેશો હાંફશે. મહેસાણાની 20 હોસ્પિટલમાં પીએમજેએવાયમાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ, ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડ બાદ કાર્યવાહી. કોમર્સ કંપનીઓ 45 દિવસથી ઓછા એક્સપાયરી ડેટવાળા ઉત્પાદનો ડિલિવરી કરી શકશે નહીં. બુલડોઝરની કાર્યવાહી પર સુપ્રીમ કોર્ટનો મહત્વનો નિર્ણય. કોઈ વ્યક્તિના મકાનને માત્ર તે આરોપી હોવાના આધારે તોડી પાડવું એ કાયદાનું ઉલ્લંઘન. કર્ણાટક હાઈકોર્ટના પિટિશનમાં વેપારીની તરફેણમાં ચુકાદો. જીએસટીમાં એક સાથે છેલ્લા 3 વર્ષની આપેલી નોટિસ માન્ય નહીં ગણાય. ટ્રમ્પ સરકારે અસરકારક અને કાર્યક્ષમ બનાવવા માટે અત્યારથી જ ઘણા મહત્વના નિર્ણયો લેવાનું શરૂ કરી દીધું. અમેરિકન સરકારમાં ઇલોન મસ્ક અને રામાસ્વામીને મળી મોટી જવાબદારી.
ભોજપુરી અભિનેત્રી અક્ષરા સિંહને જાનથી મારી નાખવાની ધમકી, 2 દિવસમાં 50 લાખની માંગણી. ગૃહ મંત્રાલયનો ઐતિહાસિક નિર્ણય, સીઆઈએસએફને મળી સૌથી પહેલી મહિલા બટાલિયન, ભરતીની તૈયારીઓ શરૂ. પ્રેમીઓ એકબીજાને આલિંગન કરે અને ચુંબન કરે તે કોઈ ગુનો નથી, મદ્રાસ હાઈકોર્ટનો ચુકાદો. પાકિસ્તાનમાં હિન્દુ યુવતીની ઝાડ ઉપર લટકતી લાશ મળી આવી. 15 નવેમ્બરથી ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડમાં પ્લાસ્ટિકના બારદાનમાં ડુંગળી લાવવા પર પ્રતિબંધ, માત્ર કંતાનની ગુણીમાં જ ડુંગળી સ્વીકારવાનો નિર્ણય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારમાં 3,12,100 કરોડની બહુવિધ વિકાસ યોજનાઓની આપી ભેટ. વિશ્વભરમાં સરેરાશ માસિક તાપમાનમાં નોંધપાત્ર વધારાને કારણે 2024 એ અત્યાર સુધીનું સૌથી ગરમ વર્ષ રહેવાની ધારણા. જેની પાછળ દુનિયા ઘેલી છે એ કોલ્ડપ્લે કોન્સર્ટ અમદાવાદમાં યોજાશે. 25મી જાન્યુઆરીએ મોદી સ્ટેડિયમમાં શો, 16મી નવેમ્બરથી ઓનલાઈન ટિકિટ વેચાશે. ભાજપ માટે પ્રચાર કરતી વખતે અભિનેતા મિથુન ચક્રવર્તીનું કોઈએ પાકીટ ચોર્યું. ગુજરાતમાં મેડિકલ માફિયા બેફામ, આરોગ્ય વિભાગને ટેન્ડરો અને દવા સાધનોની ખરીદીમાં જ રસ.